કૃષ્ણ કનૈયા લાલ કી જય. કમાડે કિરતાલ વાગે, કમાડે કિરતાલ વાગે, ખોલ રાધા કમાડ, ખોલ રાધા કમાડ. હું કનૈયો ધનુષધારી, હું કનૈયો ધનુષધારી, ખોલ રાધા કમાડ, ખોલ રાધા કમાડ. ધનુષ તો શ્રી રામને શોભે, ધનુષ તો શ્રી રામને શોભે, નહીં ખોલું કમાડ, નહીં ખોલું કમાડ. કમાડે કિરતાલ વાગે, કમાડે કિરતાલ વાગે, ખોલ રાધા કમાડ, ખોલ રાધા કમાડ. હું કનૈયો ચક્રધારી, હું કનૈયો ચક્રધારી, ખોલ રાધા કમાડ, ખોલ રાધા કમાડ. ચક્ર તો વિષ્ણુને શોભે, ચક્ર તો વિષ્ણુને શોભે, નહીં ખોલું કમાડ, નહીં ખોલું કમાડ. કમાડે કિરતાલ વાગે, કમાડે કિરતાલ વાગે, ખોલ રાધા કમાડ, ખોલ રાધા કમાડ. હું કનૈયો ડમરુધારી, હું કનૈયો ડમરુધારી, ખોલ રાધા કમાડ, ખોલ રાધા કમાડ. ડમરું તો શંકરને શોભે, ડમરું તો શંકરને શોભે, નહીં ખોલું કમાડ, નહીં ખોલું કમાડ. કમાડે કિરતાલ વાગે, કમાડે કિરતાલ વાગે, ખોલ રાધા કમાડ, ખોલ રાધા કમાડ. હું કનૈયો ચક્રધારી, હું કનૈયો મુરલીધારી, હું કનૈયો મુરલીધારી, ખોલ રાધા કમાડ, ખોલ રાધા કમાડ. મોરલી તો પીવું ને શોભે, મોરલી તો પીવું ને શોભે, ઝટ ખોલું કમાડ, ઝટ ખોલું કમાડ. કમાડે કિરતાલ વાગે, કમાડે કિરતાલ વાગે, ખોલ રાધા કમાડ, ખોલ રાધા કમાડ.